BHAVNAGAR Bortalav police મથકની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે ચિત્રા મસ્તરામ બાપાના મંદિરની સામે વાવ પાસે કેટલાક શખ્સો જાહેરમાં હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે અંગે બોરતળાવ પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યા પર રેડ કરતા જાહેરમાં જુગાર રમતા સાગરભાઈ સોલંકી, રાહુલભાઈ ગોહિલ અને જગદીશભાઈ ગોહિલ નામના ત્રણ ઈસમો ઝડપાયા હતા. પોલીસે ત્રણેય ઈસમોને જાહેરમાં જુગાર રમતા ઝડપી તમામ પાસેથી રોકડ રકમ રૂપિયા 12,200નો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ જુગારધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં હાથ ધરવામાં આવી હતી.